જય માતાજી, જય કાળિયા ઠાકર. આજે છે રક્ષાબંધન, તો એમ બધા છે ને ભોળાનાથના મંદિરે. આજે સોમવારે છે અને રક્ષાબંધન છે અને અમારે બધાને રજા છે, તો આજે ભોળાનાથના મંદિરે પેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, એટલે ભોળાનાથને અભિષેક જળનો ચડી આવી. પછી દક્ષુ અને અંજીની બે તૈયાર થાય છે, તો ચાલો એને મળી લઈએ અંજી અને દક્ષુ. જો અમારે દક્ષુભાઈ તૈયાર થઈ ગયો તું? હે, જો અમારા અંજીબેન છે ને તૈયાર થાય છે. જાવું ને અંજીબેન? ક્યાં જવાનું છે આપણે? તો પહેલાં છે ને આપણે ભોળાનાથના મંદિરે જઈશું. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ઈમીન દક્ષુન. હાલો આપણે ભોળાનાથના મંદિરે જઈને મળીશું. અંજી અને દક્ષુ જો આ રાખડી બાંધવાની શરૂઆત થઈ ગઈ છે. રક્ષાબંધનની ઉજવણી અમારે શરૂ થઈ ગઈ છે. દક્ષુને બાંધે છે, જો તમને એનું બતાવું. લ્યો અંજલિબેન.
દક્ષુ.
દક્ષુ.
લેને આમ.
એને પગ હરખા રખા. જો અંજીબેન ભાઈને રાખડી બાંધે છે, ચોખા છોડે છે, ના ભાઈને રાખડી બાંધે છે. જો આને પાછો અમારે રક્ષાબંધનની ઉજવણી થઈ ગઈ છે.
જીભડી અંદર રાખ.
હરખી બાંધી દે, ગેંઠ મારી દે.
આ જો ને હરખો નથી રાખતો.
રાખડી બંધાઈ ગઈ છે બાબલાવાળી. અમારે દક્ષુને કાર્ટૂનવાળી રાખડી બાંધી દીધી છે. હાલો દીવો મૂકી દો, મોં મીઠું કરાવી નાખો. હાલો. હા, ભલે પડી ગયો. ખવડાવો બે સામે.
રાખો, મોઢું બંધ કરી દે ઘડી.
બસ ખવડાવી દો. હેપી રક્ષાબંધન.
આરતી ઉતારી નાખ, આમ કરી દે. હોય.
હા. નાખી દે ફૂલડા.
એક હાથે દામ
બસ આરતી ઉતારી લો. બસ ઉતારી લો આરતી. હાલો બસ.
બસ લ્યો, અમારે રક્ષાબંધન પૂરી થઈ ગઈ છે. અમારે દક્ષ બસ અંજીના મામાને રાખડી બાંધે છે. જો આ દક્ષો પિયાન શું કરે છે? ચક્કર નો આવે. આ જો, આ જો, હું છે? આ જો તો પિયા લે ચાંદ લાગી, ચાંદ લાગી. રાખડી છે એ.
તે બાંધી.
તારી રાખડી બતાડી તો ફુવાને.
તે ક્યાં બાંધી?
તારી રાખડી બતાડી તો ફુવાને.
પીયું.
તારી બતાડી.
ભરાય પપ્પા નો ભવે જાય ને તો પપ્પા બહુ ખાઈ જાય કે નડી જાય પાળીને ભાગે.
હા.
એટલે તો આમ તો એમ
પીયો.
હે.
કડી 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 કડી.
વિડીયો ઉતરે છે, વિડીયો બનાવી. હે હું હે, જે જે કરી લે, લે.
પગે લાગ તો ફુવાને.
પગે લાગી લે. હું કે તો હું આ
દાદાની એમ.
હાલ અંજીના નયન મામા કાના મામા આવે. આવે આવે.
મમ્મી, આતી તો ઉતાર.
દીવો.
બધા પલંગમાં જ બેહાય. ઓલી મોટી આવે. લ્યો રાખો બે આમાં.
બસ લ્યો, હાલો રેડી.
હવે દાદા એક જ વઈ જાય છે.
તે પકડે.
તો ને નયન મામા હાલતા જઈને કાઢતા જાય.
જો મોં મીઠું કરાવી દો જીગી જરી જરી બે.
મને કાજુ કતરી.
શાક ન ખવાય.
લે.
કાજુમાં નામ આવી જાય.
જાઈશું બધા. તો મારે રક્ષાબંધન આ મામાના ઘરે એના થઈ ગઈ છે. હવે એમાં બધા જાઈશું. મારે રાખડી બાંધવા અહીંયા. ઓકે, હાલ રેડી. રેડી હાલ. એની તો રક્ષા રાખડી બાંધવા આવી ગયા છે મારે પારુબેનને ઘરે. જો આ પરજા અમારે રમી રહી છે આ હંજી અને દક્ષુની પિયાને. અને આ મારા પારુબેનની આવી ગયા છે તે ત્યાં એની રાખડી બંધાવવા જાય છે. બધાને જાશું. આવી ગયા છે.
એટલી બધી
બધા બેઠા ને બધા.
એ નાના છોકરા રોવડાવાય નહીં, હાલે.
હાય હાંજી, મિતભાઈ ને બાંધો હાલ.
હવે દીકરાને લઈ દે.
રાખડી બાંધે છે.
હવે દીશું.
બસ.
હા, ભાઈ, તમે ભેંસનું દૂધ ખાઓ.
બસ સંજય, આની પાછો બસ. હા.
ઓલી બાજુ વહી જાય. દીશું વળી છે.
હા.
એક દીપો મારજો.